પ્રશ્નો, ટૂંકમાં પ્રશ્નો, નિબંધ અને વિચાર વિસ્તારનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. પ્રશ્ન નંબર એકમાં આપેલું છે, નીચે આપેલા વાક્યોના બે વાક્યોમાં જવાબ, પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા આપણે પ્રશ્નનો અભ્યાસ કરી લઈએ. આ પ્રશ્નનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. સંપીને રહેવાથી શો ફાયદો થાય છે? તમને નદી કિનારે રહેવું ગમે કે કેમ? આ તો આપણે મૌખિક લખી શકીએ. ગુજરાતનો મહિમા વિશે બે ચાર વાક્ય લખો. તમને કયું પ્રાણી પાળવું ગમે, કેમ? આ પણ આપણે મૌખિક લખી શકીએ. માણસોએ પશુ પંક્ષી પાસેથી શું શીખવા જેવું છે? માણસને સ્વાર્થનો સગો શા માટે કહ્યો છે? તો આવા પ્રશ્નની તૈયારી વિદ્યાર્થી મિત્રો તમારે કરી લેવાની છે, જેથી કરીને પ્રશ્નમાં તમને પૂરા માર્ક મળે. પ્રશ્ન બેમાં પણ આપણે કોઈ પણ એક કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર છે એ આપણે લખવાનો છે, જે છ ગુણમાં છે. તો અહીં બે એક વિચાર વિસ્તાર આપેલા છે. પહેલો છે, તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. ને બીજો છે, સિંહ વાઘને કોયલ બુલબુલ પતંગિયાને તમરા, સૂર્યચંદ્રને તારા આભે અહીં આ ગયા ભમરા. તો આમાંથી કોઈ પણ એક વિચાર વિચાર વિસ્તાર આપણે લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, તમને કયો વિચાર વિસ્તાર આવડે છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આપણે હેતુલક્ષી પ્રશ્નનું સંપૂર્ણ આપણે સોલ્યુશન કરવાનું છે. પ્રશ્ન નંબર ત્રણમાં સૂચના મુજબ કરો, એમાં આપેલું છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. નંબર એક, તકરારનો નિવેડો લાવવા નિમેલી પાંચ કે વધુ માણસોની મંડળી જેને કહેવાય પંચાયત. ઝટ ન ઉકેલી શકાય તેવો પ્રશ્ન અસાધ્ય પ્રશ્ન. મૃત્યુની જાણ કરતો પત્ર જેને શોકપત્ર કહેવાય અથવા કાળોતરી કહેવાય. બે મોટા સમુદ્રને જોડનારી ખાડીને સમુદ્રધુની કહેવાય. રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું જેને કહેવાય આગિયો, ટમટમિયો. પ્રશ્ન નંબર બેમાં આપેલું છે, લીટી દોરેલા શબ્દનો સમાનાર્થી શબ્દ આપી વાક્ય ફરીથી લખો. તમારે સમાનાર્થી શબ્દ લખવાનો છે અને વાક્ય ફરીથી લખવાનું છે. તો અહીં તરવરિયા વરિયા છે એની જગ્યાએ આપણે ચંચળ લખી શકાય. તો નાના બાળકો બહુ ચંચળ હોય છે, એક ઘડી પણ શાંત બેસે નહીં. બીજું છે હર્ષ, એનો થશે આનંદ. આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ પોતાની જાતે કરી તે જોઈને શિક્ષકને આનંદ થયો. ઈચ્છા, તીવ્ર ઈચ્છા, અભિલાષા. જેન્સીને ભણી ગણીને શિક્ષિકા બનવાની અભિલાષા હતી. પાનો ચડાવવો અને ઉત્સાહ વધારવો. રમતોત્સવ વખતે દોડનારના નામની બૂમો પાડીને બધા પોતપોતાના મિત્ર એનો ઉત્સાહ વધારે છે. ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે, તો સોગાદ એ કુદરતી સોગાદ છે. તો આ રીતના આપણે સમાનાર્થી શબ્દો બીજા લખવાના છે અને વાક્ય આખું ફરીથી લખવાનું છે. પ્રશ્ન નંબર ચારમાં આપેલું છે, માગ્યા મુજબ જવાબ આપવો. એમાં પહેલો પ્રશ્ન છે, નીચે આપેલ સંજ્ઞાને આપેલ કોષ્ટકમાં વર્ગીકરણ કરો. સંજ્ઞાના પાંચ પ્રકાર છે. એ પાંચ પ્રકાર સંજ્ઞામાં કયા કયા શબ્દ આવી લખવાનો છે. તો ખાંડ છે એ આવશે દ્રવ્યવાચકમાં, પ્રેમ છે એ આવશે ભાવ ભાવવાચકમાં, દયા છે એ આવશે ભાવવાચકમાં, શ્રીરામ છે નામ તો એ આવશે વ્યક્તિવાચકમાં, નદી છે એ જાતિવાચકમાં આવશે, ગોળ છે એ દ્રવ્યવાચકમાં આવશે, રુજુલ નામ છે તો વ્યક્તિવાચકમાં આવશે, જૂથ છે લોકોનું સમૂહ દર્શાવે છે તો સમૂહવાચકમાં આવશે, સમાજ છે એ સમાજવાચકમાં આવશે અને ફૂલ જાતિવાચકમાં આવશે. તો આ રીતે સંજ્ઞાને વર્ગીકરણ કરવાનું
We came from the bottom and we made it. No competition, we came from the bottom and we made it.
છે. એના પછીના પ્રશ્ન નંબર બેમાં આપણને પૂછાયેલું છે, કૌંસમાં આપ આપેલા ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. ક્રિયા વિશેષણમાં આપણને આપેલું છે ક્ષણમાં, આજીવન, ઝડપથી, વહાલપૂર્વક અને ધીમું ધીમું. તો પેલું બાળક પણ ખાલી જગ્યા ફૂલડા ચૂંટતું હતું, તો ઝડપથી. કોણ જાણે ક્ષણમાં શું બનશે? દીપડાની લુચ્ચાઈ સાથે તેમણે આજીવન ઝઝૂમવું પડે છે. બાળકે તેને વહાલપૂર્વક ગોદમાં તેડી લીધું. સિંહણની આંખમાં અજબ પરિવર્તન ધીમું ધીમું આવી રહ્યું હતું. તો આ રીતના ક્રિયા વિશેષણ વડે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પ્રશ્ન નંબર કમાં આપેલું છે કે ખોટો શબ્દ છે કે સાચું વાક્ય લખો. વશિષ્ઠ ઋષિએ યજ્ઞકુંડ તૈયાર કર્યો, તો થયો અને માંડ્યો ઉપર છેકું. શબ્દ છેકી પણ નાખવાના છે અને વાક્ય સાચું ફરીથી લખવાનું પણ છે. લોકોની સુવિધાને બદલે વ્યવસ્થાની જાળવણીને વધારે મહત્વ આપવામાં આવે છે, તો લેવામાં અને દેવામાં છેકો. એક ગોવાળ રોજ સવારે પોતાની ગાય ભેંસ લઈને જંગલમાં ચરાવવા જતો, તો મૂકવા અને ફેરવવા ઉપર છેકો. લોકો જુદા જુદા તહેવારો ઉજવે છે, માને છે.
અને પાડે છે ઉપર છેકો. લોકો જુદા જુદા વ્યવસાય કરીને પોતાની આજીવિકા મેળવે છે, તો વસાવે છે અને કરે છે એના ઉપર છેકો. પ્રશ્ન નંબર પાંચમાં આપેલું છે, માગ્યા મુજબ કરો. એમાં આપણને જોડકા આપેલા છે, જે અ અને બી, એ અને બીને જોડવાનો છે. નંબર એક, જેને સ્પેસ સૂટ પહેર્યો હોય એમાં જવાબ આવશે પાંચ નંબર, તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે. અવકાશયાન પર કાબુ નંબર ચાર આવશે, નિયંત્રણ કળાની મદદથી રાખી શકાય. નંબર ત્રણ, જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર જવાબ આવશે બે નંબર, ભયસૂચક ઘંટડી મૂકેલી હોય છે. પાયલટ બનવા માટે જવાબ આવશે ત્રણ, કે વિજ્ઞાનના તજજ્ઞ થવું જરૂરી છે, તંત્રજ્ઞ થવું જરૂરી છે. સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે સિક્યુરિટી પાસ જરૂરી છે. તો આ રીતનું હે, ઓહો, આહા, અરે વાહ, અરે રે.